Vadodara મહાનગરપાલિકાના અગ્નિશમન સેવા દિન નિમિત્તે શહીદોને શ્રદ્ધાંજલિ અને સાધનોનું જીવંત નિદર્શન કરવામાં આવ્યું હતું. Vadodara મહાનગરપાલિકા દ્વારા અગ્નિશમન સેવા દિનના અવસર પર વિશેષ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે અગ્નિશમન તથા તાત્કાલિક સેવાઓમાં શહીદ થયેલા બહાદુર યોદ્ધાઓનું શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી. આ સાથે જ આધુનિક અગ્નિશમન અને બચાવ સાધનોનું જીવંત નિદર્શન પણ યોજાયું હતું. સાથે Vadodara શહેરમાં અલગ અલગ જગ્યા પર અકસ્માતના સમયે પોતાની જાનની પરવા કર્યા વગર નાગરિકોના જીવ બચાવનાર ફાયર ફાઇટરને મેડલ આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. પ્રદર્શનનો કાર્યક્રમ કીર્તિ સ્તંભ નજીકના પ્રદર્શન મેદાન ખાતે યોજાયો હતો, જેમાં માનનીય મેયર શ્રીમતી પિંકીબેન સોનીએ વિશિષ્ટ ઉપસ્થિતિ નોંધાવી હતી. તેમજ ડોક્ટર શીતલ મિસ્ત્રી, સમિતિના ચેરમેન હીરાભાઈ કાંજવાણી, વિદ્યુત સમિતિ ચેરમેન, કોર્પોરેટર અધિકારી, ફાયર ઓફિસર, ફાયરના સ્ટાફ તેમજ શહેરના નાગરિકોએ હાજરી આપી હતી. આ કાર્યક્રમનો ઉદ્દેશ શહેરના નાગરિકોમાં આગ તેમજ આપત્તિ સમયે કાર્યરત સેવાઓ પ્રત્યે જાગૃતિ લાવવાનો તેમજ અગ્નિશમન વિભાગના કાર્યની અનુભૂતિ કરાવવાનો રહ્યો હતો.
Vadodara મહાનગરપાલિકા દ્વારા Vadodara મહાનગરપાલિકાના અગ્નિશમન અને તાત્કાલિક સેવાઓ વિભાગ દ્વારા Vadodara શહેરમાં બનતા આગના બનાવો, અકસ્માતના બનાવો, વાવાઝોડા કે તેવા સંજોગોમાં કે પછી નદી, નાળા, તળાવ કે કેનાલમાં ડૂબીને ડૂબવાના સમયે કે પછી કોરોના જેવી મહામારી હોય, એટલે કોઈ પણ વિકટ પરિસ્થિતિમાં Vadodara શહેર તથા આસપાસના ગામોના લોકોને સલામતી અને સુરક્ષા બક્ષતા, પૂરેપૂરી પ્રતિબદ્ધતાથી સલામતી અને સુરક્ષા બક્ષતા ફાયર બ્રિગેડના જવાનોના કેટલાક સંજોગો એવા પણ બને છે કે જેમાં આવી રીતે લોકોને સલામતી આપતા આપતા પોતાના જ પોતાના જ જીવની, પોતાના જ પ્રાણોની આહુતિ પણ આપી છે. અત્યારે સમગ્ર દેશમાં જે લોકોએ પણ આવી રીતે બચાવ કામગીરી દરમિયાન ફાયર બ્રિગેડના જવાનોએ પોતાનો જીવ ગુમાવ્યા છે તેવા અમરવીર શહીદોને શ્રદ્ધાસુમન અર્પણ કરવાનો Vadodara મહાનગરપાલિકા દ્વારા ચૌદમી એપ્રિલના રોજ છેલ્લા પાંચ દાયકા કરતાં પણ વધુ સમયથી પ્રણાલિકા મુજબ આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવે છે. તેમાં આજે મને આ વીર શહીદ જવાનોને શ્રદ્ધાસુમન અર્પણ કરવાનું સૌભાગ્ય પ્રાપ્ત થયું. આભાર.
आज चौदह अप्रैल अग्निशमन सेवा दिवस है। इस अग्निशमन सेवा दिवस पे जितने भी भारत इंडिया में जितने भी अग्निशमन कर्मचारी जो है जो शहीद होते हैं उनको श्रद्धांजलि अर्पण की जाती है। साथ साथ में जो मुंबई उन्नीस सौ चौवालीस में मुंबई डॉकयार्ड में जो आग लगी थी उसमें जो शहीद जवान शहीद जवान हुए थे तो उनको भी श्रद्धांजलि अर्पण करने के लिए आज हम लोग यहाँ पर इकट्ठा हुए हैं। माननीय मेयर श्री के उपस्थिति में आज श्रद्धांजलि अर्पण की है। साथ साथ में अवेयरनेस प्रोग्राम हमने यहाँ पर आज किया हुआ है।
ફાયર સેફ્ટી દિવસ તરીકે ભારતભરમાં ઉજવવામાં આવે છે. અગ્નિશમન દિવસ વર્ષો પહેલાં બોમ્બેના વિક્ટોરિયા ડોકયાર્ડમાં સ્ટોઇકિન કરીને ઇંગ્લિશ જહાજ, એ જહાજ પૂરેપૂરું સ્ફોટક સામગ્રીથી લદાયેલું હતું, જેમાં રૂની ઘાસડીઓ હતી, ઓઇલ હતું, યુદ્ધની સામગ્રી હતી, વીસ લાખ પાઉન્ડની સોનાની પાટો હતી, રેઝિન હતું, સલ્ફર માછલીનું ખાતર હતું. આ બધા ફ્લેમેબલ સબસ્ટન્સ અને કોઈ સિગરેટનો તણખો પડવાથી જહાજમાં આગ લાગતા બાજુમાં જે જયનંદા કરીને જહાજ હતું પાંચ હજાર ટનનું, એ પણ હવામાં ફંગોળાયું હતું અને આખી મુંબઈની ધરતી દહેલી ગઈ હતી. ત્રણસો એકવીસ જેટલા લોકોના મોત થયા, છાસઠ જેટલા જે ફાયર ફાઇટર્સ હતા એમના પણ મૃત્યુ થયા અને મહા મુસીબતે વડોદરાની જનતાને બચાવવાનું કામ આ ફાયર જવાનો પોતાના જોખમ ઉપર ઓન ડ્યુટી કરી અને પોતાની શહાદત વરી હતી. એમને યાદ કરવા માટે ચૌદમી એપ્રિલે અગ્નિશમન દિવસ ઉજવવામાં આવે છે. વડોદરાનું જે ફાયર ડિપાર્ટમેન્ટ છે એ હંમેશા ખડા પગે તમામ તાત્કાલિક આપદા સમયે ખડે પગે ઊભું હોય છે. પછી એ પૂરની પરિસ્થિતિ હોય, કોઈ મકાન ધરાશય થયું હોય, આગની પરિસ્થિતિઓ વડોદરાના વડોદરાના બહારની, વડોદરાની આજુબાજુ આવેલી કેમિકલ ફેક્ટરીઓ હોય, આ તમામ આગ ઓલવવા માટે એમના જવાનો હંમેશા સક્ષમ હોય છે. નદી નાળામાં કોઈ માણસ તણાઈ ગયું હોય, વાર તહેવારો સમયે સ્ટેન્ડ બાય રહેવાનું હોય, વાવાઝોડાની પરિસ્થિતિ હોય, ધરતીકંપની પરિસ્થિતિ હોય અને કોઈપણ જણ્યા જગ્યાએ મેજર એક્સિડન્ટ થયો હોય, આ તમામ જગ્યાએ જે લાઈફ સેવર તરીકે વડોદરા ડિપાર્ટમેન્ટનું ફાયર ડિપાર્ટમેન્ટ કામ કરી રહ્યું છે. ખૂબ સજ્જ ડિપાર્ટમેન્ટ છે. ફાયર ડિપાર્ટમેન્ટ પાસે બોટો, હાઇડ્રોલિક સાધનો, ફોમ બોટ, ફોમ ટેન્કરો, બાઉઝર, મિની ટેન્કરો, સ્નોર્કેલ, ત્રીસ મીટર, ચુમ્માલીસ મીટર, એંસી મીટર, આ તમામ સાધન સામગ્રીથી સજ્જ છે. અને જ્યારે પણ કોઈ પણ નાગરિકને મુશ્કેલી પડી છે વડોદરા શહેર કે વડોદરા શહેર બહાર અન્ય જિલ્લાઓમાં, ફાયર ડિપાર્ટમેન્ટે સેવા આપી છે. અને આજે વડોદરા મહાનગરનું નામ ફાયર ડિપાર્ટમેન્ટ વધારી રહ્યું છે, ત્યારે તમામ ફાયર ડિપાર્ટમેન્ટના જવાનોને હું અભિનંદન આપું છું. અને આવનારા સમયમાં વડોદરા સિટી વધુ સેફ અને સિક્યોર રહે એ દિશામાં કોઈપણ ડિઝાસ્ટર થાય એને પ્રિવેન્ટ કરી શકે, એને ઓછો કરી શકે, એને મિટિગેટ કરી શકે અને જ્યારે થઈ જાય ત્યારે લોકોને રેસ્ક્યુ કરી શકે એટલી શક્તિ એ લોકોમાં ભગવાન આપે. અને આ વખતની થીમ છે Unite to Ignite Fire Safe India. આજનો દિવસ જે ઉજવીએ છીએ, લોકોમાં જાગૃતિ આવે કે આ જે બોમ્બેની આગ લાગી હતી એનાથી શું નુકસાન થયું હતું અને આજના વધી રહેલા શહેરીકરણમાં ઊંચી ઇમારતોમાં જે રીતે ગેમ ઝોન અને આ બધી જગ્યાએ ફાયર કાંડ થયા છે, રણી બોટકાંડ થયો છે, ત્યારે તમામ નાગરિકોને અપીલ કરું છું આપના માધ્યમથી કે આપણે કોઈપણ ડિઝાસ્ટર, ખાસ કરીને ફાયર માટે વધુ જાગૃત બનીએ અને કોઈપણ ફ્લેમેબલ વસ્તુ હોય સરકારી ગાઈડલાઇનનું પાલન કરી અને આગ ન લાગે અને લોકોના જીવન સુરક્ષિત રહે એ દિશામાં આપણે સૌ ફાયર ડિપાર્ટમેન્ટને પણ સહકાર આપીએ અને આપણે સૌ પણ સેફ અને સિક્યોર બનીએ.